અંધશ્રદ્ધા ફેલાવનારાની હવે ખેર નથી. ગુજરાત સરકાર લાવી રહી છે કાયદો. જી હા, રાજ્ય સરકાર વિધાનસભામાં બિલ રજૂ કરશે. હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી બાદ સરકારનું સોગંદનામું. અમાનવીય પ્રવૃત્તિઓને કચડી નાખવા માટે કાયદો બનશે. મહત્વનું છે કે ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી અંધશ્રદ્ધા અને કાળા જાદુના બનાવો કિસ્સાઓ વધ્યા હોવાની જાહેર હિતની અરજી હાઈકોર્ટમાં કરાઈ હતી. અરજીમાં ઉલ્લેખ કરાયો હતો કે અંધશ્રદ્ધાને ઓળખવા કે તેને અટકાવવાની કોઈ કાયદાકીય જોગવાઈ નથી. ત્યારે ગુજરાતમાં આ અંગેના કાયદા અને તેનું અમલીકરણ ખૂબ જ જરૂરી છે. જાહેર હિતની અરજી બાદ હાઈકોર્ટે સરકારને જવાબ રજૂ કરવા માટે આદેશ કર્યો હતો, જેમાં સરકારે પણ નિખાલસપણે સ્વીકાર કર્યો હતો કે ગુજરાતમાં આવો કાયદો ટૂંક સમયમાં બનશે, જે માટે રાજ્ય સરકાર વિધાનસભામાં બિલ પણ રજૂ કરશે.
એટલે ગુજરાત રાજ્યની અંદર અંધશ્રદ્ધાના લગતી જે ઘટનાઓ હતી એ વધી રહી હતી. એટલે ગુજરાતની અંદર એના લગતે કોઈ કાયદો નથી. એટલે જ્યારે કોઈ પણ ઘટના થાય છે તો એના પછી ઇન્ડિયન પિનલ કોડ અથવા એટલે જે ક્રિમિનલ લોની અંદર એના પછી એની એક્શન લઈ શકે છે. એટલે જે કાયદાની અમે રજૂઆત કરી છે, જે બીજા રાજસ્થાનમાં, મહારાષ્ટ્રમાં, બીજા દેશો, બીજા સ્ટેટ્સમાં કાયદો છે, એ કાયદાની અંદર પ્રિવેન્શન અને ડિટેક્શનના પાવર્સ પણ છે. એટલે એક વિજિલન્સ ઓફિસરની અપોઇન્ટમેન્ટ થાય કે જે આવી ઘટનાઓનું પહેલાંથી જે જોઈ અને એના થતાં એને અટકાવી શકે, જે કાયદો ગુજરાતમાં હતો નહીં. એટલે એ જે ઘટનાઓ થઈ રહી હતી એના લગત કોર્ટને એ રજૂઆત કરવામાં આવી કે જ્યારે બીજા રાજ્યોમાં આ રીતે કાયદો છે તો ગુજરાતની અંદર કેમ નહીં? એટલે એ પ્રમાણે ડિરેક્શન્સ માટે રજૂઆત કરવામાં આવી, જેની અંદર કોર્ટે સરકારને જવાબ દાખલ કરવા માટે સૂચન કરેલું અને જેની અંદર સરકારે જવાબ દાખલ કરેલો અને એની અંદર એ લોકોએ જણાવેલું છે કે આવતી સેશન, નેક્સ્ટ એસેમ્બલી સેશનમાં એ લોકો આ બાબતે ખરડો રજૂ કરશે. એટલે અત્યારે આશા એ છે કે જો કદાચ જો આ ખરડો પાસ થઈ જાય અને ગુજરાતની જનતાને એક એવો કાયદો મળે કે જેનાથી આજે ગુજરાતની જે લોકો જે ટ્રાઇબલ એરિયામાં છે, સ્ત્રીઓ છે, જે બાળકો છે, જેના વ્યક્તિગત અધિકારોનો, જેના મૌલિક અધિકારોનો, જેના માનવીય અધિકારોનો ભંગ થયો છે અને એ જે ભંગ થતા અટકાવી શકાય તેવી કોઈ સિસ્ટમ ક્રિએટ થાય.